શહેરાની વાઘજીપુર ચોકડી પરથી ખાણ ખનીજ વિભાગે ગેરકાયદેસર રેતી ભરેલ ટ્રેક્ટર ઝડપી પાડી રૂપિયા 5 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. શુક્રવારના રોજ પંચમહાલ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની ટીમ શહેરા ગોધરા હાઈવે માર્ગ ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાઘજીપુર ચોકડી ઉપરથી ગેરકાયદેસર રેતી ભરીને પસાર થતા એક ટ્રેક્ટરને રોકી ટ્રેક્ટરમાં ભરેલ રેતી અંગે પાસ પરમિટ માંગતા ચાલક પાસે પાસ પરમિટ રજૂ નહીં કરાતા ગેરકાયદેસર રેતી ભરેલ ટ્રકને ઝડપી પાડી શહેરના તાલુકા સેવા સદન ખાતે લાવી કબજે કરી અને રૂપિયા 5 લાખનો મુદ્દામાલ જપ્ત કરી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.